તો જય માતાજી. અત્યારે જાય છે ગળધરા. બધા તૈયાર થઈ ગયા છે?
વાટર નથી દેખાતા ને.
નહીં, ઢોકરું કેમ થઈ ગયું અહીં કપાળે?
તો છે ને મને વાગે.
કાંઈ વાંધો નહીં, મારી ઘડિયાળ તોડી છે ને.
હવે ઘડિયાળ નહોતું તો તને લઈ દે કા.
થાય કરી લેજો.
જોઈ લે, જોઈ લે, યાદ રાખજો, આ ઘડિયાળ તૂટી પડવાની છે, હાથમાં પહેરીશું.
હા, લ્યો, ઘડિયાળ તોડ નાખીને તો નાના છોકરા કોઈને રિહાણા. લ્યો લ્યો, નાના છોકરા કોઈને રિહાણા. રોમ આવે, આગળ જઈને માવો લઈ દે. જો હમણાં ગયા જ છે.
માવો કેવો સરસ
હાલો તો ફટાફટ નીકળી. 4 વાગી ગયા, હજી ઘરે પૂછશું ત્યાં 7 વાગી જાય. ગરધરા જવાનું
હાથ થઈ જશે.
7 વાગી જાય ને.
એટલે ને કે અહીંયા ટીટોડા નાખશે, ખબર ને?
હા, પછી કીધા હો પપ્પા, હા પછી
તો હવે અમે ગરધરા જતા હતા, રસ્તામાં ગામમાંથી સુનિલે સોડા લીધી, અહીંયા રોડ વસારે પીવી. જો
તાને પીવી
એમાં હું આ અમારા કિશનભાઈ છે ને થોડુંક વેન કર્યું હતું, સોડા પીવી છે.
કે માનવાર બને હાથમાં આવી
એ કે સોડા લઈ ગયો, નકર રોડમાંથી આરોટી.
આને હીરા લે.
એ તાને પીવી.
હા, એમ દાદા તને હું કે સાંભળે,
હે?
હું
મારા દાદા આપણે છે ને તને મારશે એમ એને વારી છે એમ.
એ એટલા બધાનો
મેં નથી લીધા,
નો અમને
મેં નથી લીધા. પછી અહીંયા લીધા, મેં ન લીધા.
તો તમે શીખડી ના
શીકણીના કઈ નહીં, મેં પછી ઓલા માવા લીધા.
આમ જો.
તું ખા, એને ખાવા દે.
પછી એને 4 તો લીધા, પછી હું 10 10 માવા લેવા.
તું ખાઈ દે ને પછી યાદ કે હવે નહીં દેવો નહીં. હવે મમ્મા નો
હાલો સોડા પીવા.
હાલે ઢીંગો. હાલો હાલો હાલો.
ક્યાં લીધો છે?
પા
કેટલી સોડા લીધી?
પાંચ નો ગ્લાસ.
અમારે આ કઈક કઈક
ચાર લીધા એને.
આલ્યો રાખી માસી, પાંચ નો ગ્લાસ.
હજી બે અંદર પડ્યા રાખો. વારે ક્યાં એ વેન કરે તો
બહુ ન ખાવાના હોય પછી કાંઈ.
આ અહીંયા રહી.
મેં નજર જઈને વેન કરે તો
અમે હવે ચાર સવી.
હમ પછી રિહાય તો ઉકેડા મારો ટે.
એમ દેવ ને કહું ને
રોવા માંડી છે એમ. એ કે રેવા દો ને, હું રોવા માંડી.
હું ચાલુ કરું ને યાદ ત્યારે ખબર પડી જાય.
બે ની આખો હોય.
સુરત બુરત આવું ને ત્યારે ખબર.
કાંઈ વાંધો નહીં, ત્યારની વાત ત્યારે. આ વિડીયો યુટ્યુબમાં હશે, તમે જોઈ લેજો, જોયા રાખજો.
યાદ રાખજો મિત્રો, અને એવા એક ખેલ થવાના હતા ને હું જો ચાલુ રાખીને વિડીયો ટૂંક સમયની અંદર હું ચાલુ કરવાનો છું youtube બ્લોગ, બરોબર છે?
લાઈક તો ખરા તારામાં પણ.
પછી જો રમત
હવે બધાને જેટલા થોડું થોડું આવી રાખો ગ્લાસ ને.
વાદળા જો કેવા મસ્ત થયા.
માનતી મમ્મી દે.
આમાં નાખી લે, મજા આવી મને.
અને બેન ન્યાય પીવી હતી.
અને સોડા ભારી જ નથી.
મેં કીધું બેન પીવી, મેં કીધું હાલ બધા આ લેતા જાય.
એને રેવા દે ને, એક તો શેડા લબડે છે પછી નાકમાં.
અંકિતા દેમાં ને તું પણ છોકરા કરીને દેવા માંડી છો.
મારા તો આ સોડા ભારી જ નથી, બીજી વાર લીધી. જો બધા પેલા મોતે વાર લઈ લીધી.
બરોબર છે. પણ અમે તમારી કોઈને રોડમાં તો આરોટી નથી કે તમારે સોડા પીવી છે એમ.
અને આ થેલો છે ને તમે ઘરે જઈને ધોઈ નાખી.
હાલો ગરદરા ફરવા બધા.
આવો માવો દીધા રાખ.
આજે ખોડિયાર ડેમ ને આ છે ખોડિયાર માનું મંદિર. ઓ કિશનભાઈ, અહીંયા તો જોવા આવો. આ છે મંદિર, જોઈ જો.
કેમ છે બાકી?
ઓલી ના બોલો અંકિતા, ઓય આ છે ખોડિયાર મંદિર. તો પડ્યું હોય તો
આ ડેમ છે, થોડું પડે.
અહીંથી ઠેકડો મારવાની મજા આવે. હાલો હાલો, ખોડિયાર ડેમ જોઈ લીધો. હવે આપણે જઈએ આગળ મંદિરે.
હવે ફાઇનલ મિત્રો આવી ગયા છીએ હવે ખોડિયારમાં.
હવે હાલ્યું અમારા રમકડા લેવા છે, ઓલું લેવા, ઢગલા લેવા.
જોઈ લ્યો બધાને.
તો અત્યારે હાલમાં આપણે ગરધરા ધામ, ખોડલ ધામ છે આપણે. આ છે ગરધરા માં ખોડિયારનું મંદિર અને જોઈ શકો છો તમે, આવું છે મંદિર. અમે અહીંયા જાજો ટાઈમ પછી આવ્યા છીએ અને આ બધું બદલાઈ ગયું છે. આ પેલા કાંઈ નહોતું આવું.
બદલાઈ ગયું, બદલાઈ ગયું. કાસો કેળો.
હા, પેલા આવું કાંઈ હતું નહીં. હું આવ્યો ને ત્યારે બહુ જાજો ટાઈમ થઈ ગયો અમે અહીંયા આવ્યા એને. જોઈ લ્યો તમે. પેપર નથી લેવું ને?
સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
તો આ છે ગરધરા ધામ, જોઈ લ્યો તમે,
કેમ છે બાકી? કઈ ઘટે?
જોરદાર.
તમે લોટા હું પાડી
અંદર લગભગ ફોટા નહીં પાડવા દેતા હોય. અંદર પાડવા દે ફોટા?
લગભગ નથી પાડવા દે.
નથી પાડવા દેતા અંદર. અંદર વિડીયો નથી ઉતારવા દેતા, એટલે આપણે વિડીયો અહીંયા બંધ કરીશું ને અહીંયા દર્શન કરવા જવું છે હજી.
અમુક ટાણે નથી પડવું, અમુક ટાણે આવે ને તો.
અંદર જો ફોટા પાડવા દે તો આપણે અંદર વિડીયો લઈશું.